કળા જીવવાની, વિવેક. અને હવથી પૂછવાનો વિવેક કોઈએ શરૂ કર્યો હોય ને તો મારા મહાદેવે. આપણું જ ખેતર હોય ને, ભાગ્યું દઈ દીધા પછી ભાગ્યને પૈસા વગર ન લેવાય, ભલે ને તમારી માલિકી હોય તો શું થયું, એની આ મહેનત કરે છે. ઘણાય ભાગ્યું દઈને પછી ત્યાંથી જ રીંગણા ઠેલ્યું હારે. એટલે એમ ન હરાય, દોષ લાગે કે તારું ખેતર છે એટલે હું મહેનત ઓલો કરે છે, એનું ભાગ્યું છે, હા એને મારી ન નખાય, દોષ લાગે. જીવનમાં વિવેક શીખવાનો અને આ પૂછવાનો વિવેક મારે મહાદેવે શીખવો છે. આ સચરાચર જગત કોનું? આ સચરાચર જગતનો દાતા કોણ? મહાદેવ શિવ. એને તપસ્યા કરવી હતી ને હિમાલયના શિખર ઉપર, ગૌરી શિખર ઉપર, તો હિમાલયની મંજૂરી લેવા ગણોને મોકલા, જાઓ હિમાલય રાજને કયો, એ કહે ને તો મારે અહીં તપ કરવું, ભજન કરવા હાટું જગ્યા જોતી હોય ને તો એ મંજૂરી જેની હોય એની માગવી પડે, અને એ અનુમતિ આપે ને તો તમને એનું ફળ મળે. આપણે તો આજ કોઈ પૂછતા જ નથી. મંડપ કરવો તો કે પાદરિયું ખેતર હોય ને કહી દો કે અવાર ઘઉં વાવતો નહીં, લે આખું ગામ વાવે એનો મરો. અનુમતિ. એનાથી આગળ વાત કરું ને તો આ શરીરનો અંત થયા પછી એની સમાધિ દેવી હોય ને તોય ભૂમિને દાન આપવું પડે. હોપારીને પાવલું મૂક્યા સિવાય આ શરીર ન ડટાતું. અનુમતિ લેવી જોઈએ. પુષ્પદંતે અનુમતિ ન લીધી, પુષ્પો ચોર્યા, પરિણામ સ્વરૂપ પકડાણું કેદખાનામાં. પણ મહાદેવ તો કૃપાળુ દેવ છે, દયાનો દેવ છે, કરુણાનો અવતાર છે. કાળોનો પણ કાળ છે, પણ ગુણોનો સાગર છે. કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. મહાદેવ આવો દેવ છે. અને મહાદેવના મહિમન સ્તોત્રની રચના ગંધર્વરાજ પુષ્પદંતે કેદખાનાની અંદર કરી. મહિમન સ્તોત્ર રચ્યું અને ભગવાન શિવનું મહિમન સ્તોત્ર રચી અને ગંધર્વરાજ પુષ્પદંતે ભગવાન શિવજીની આરાધના કરી. બોલો મહાદેવ, મને કેદખાનામાંથી છોડાવો. અને મહિમન સ્તોત્રના પ્રભાવથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને કેદખાનામાં ગંધર્વરાજ પુષ્પદંતને દર્શન આપે છે. ગંધર્વરાજ પુષ્પદંત કહે, મહાદેવજી મને આ કેદખાનામાંથી છોડાવો.
મહાદેવજી કહ્યું તથાસ્તુ. ભગવાન શિવજીએ કાશી નરેશને સ્વપ્નમાં દર્શન આપ્યા અને સ્વપ્નમાં એ પણ મહાદેવનો ભક્ત હતો. સ્વપ્નમાં દર્શન આપ્યા, કાશી નરેશને આદેશ આપ્યો, હે નરેશ, હે રાજન, તારા કેદખાનામાં જે પુરાયેલો છે ને એ મારો પરમ ભક્ત છે, માટે હે રાજન, એને તારા કેદખાનામાંથી મુક્ત કરી દે. આવો આદેશ મહાદેવજીએ આપ્યો છે અને કાશી નરેશે તુરંત ગંધર્વરાજ પુષ્પદંતને મુક્ત કર્યા છે કેદખાનામાંથી. તો ઘણી વખત એમ થાય કે ભગવાન શિવનો ભક્ત હોય એ પાછો ચોર હોય ખરો? મહાદેવનો ભક્ત તો કેવો હોય? પરમહંસ હોય, હંસ ગતિનો હોય, ખોટે માર્ગે હાલે નહીં ને મહાદેવનો ભગત. મુખ મેં રામ બગલ મેં છુરી, આ વસ્તુ જ ન હાલે. ભજન કરવું હોય, ભક્તિ કરવું હોય તો પેલા ખોટા માર્ગને ત્યાગવો પડે. મુક્તિને મેળવવી હોય તો સંન્યાસને પ્રાપ્ત કરવો પડે અને સંન્યાસને પ્રાપ્ત કરવા માટે થઈ અને આપણો બહિર્મુખ જે પ્રવાહ છે એનો ન્યાસ કરવો પડે. આ બહિર્મુખ પ્રવાહને દગ્ધ કરવા પડે, બાળવા પડે. ખોટા કેડા છે એને મૂકવા પડે. રાગને છોડ્યા વિના વૈરાગ ન ઉદ્ભવે, રાગને છોડવા પડે. એટલે કહું છું, મહાદેવનો ભક્ત હોય ને એક તો ચારિત્રનો ઉજળો જ હોવો જોઈએ, ઉજળો જ હોવો જોઈએ. બે મંત્ર ઓછા આવડે ને તો હાલે. ત્રિદલમ ત્રિઆયુધમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિજન્મ પાપ સહારો એક બિલ, આ નો આવડે તો બધું હાલે. પવિત્ર રહેવું, ચોખા રહેવું અને ઓમ નમઃ શિવાય કરીને આમ પાંદડું માથે મૂકી દઉં તો રાજીનો રેડ થઈ જાય. મારો બાપ તમારા દારિદ્રતાના ભૂકા કાઢ નાખે. એક બિલીપત્રનું પુષ્પ ચડાવો, દારિદ્ર કાઢી નાખે તમારું. પણ ચોખા ઉજળા, મન મેલું નહીં, ઉજળું હોવું જોઈએ.